Welcome to Chetus Kitchen. Sama Pancham special આપણે ડિશ બનાવીએ છીએ, તો એના માટે આપણે અહીંયા એક બટેકું સુધારી લીધું છે, એક મીઠા લીમડાની દાળ છે અને 1 ઇંચ આદુનો ટુકડો આપણે અહીંયા ખમણી લીધો છે. એટલે નાનું એવું ટમેટું સુધારી લીધું છે, 4 ચમચી જેટલો અહીંયા રાજગરાનો લોટ લીધો છે અને આપણે કઢી બનાવવાની છે. 2 લીલા મરચાં સુધારી લીધા છે, અહીંયા માંડવીના દાણા લીધા છે, એક વાટકી જેટલો આપણે દહીં લીધેલું છે અને એક વાટકી જેટલો સામો, સામો પણ કહેવાય અને આને મોરૈયો પણ ઘણાય કહે છે. ને અહીંયા આપણે વ્રતનું મીઠું લીધેલું છે અને આનો વઘાર આપણે ઘીમાં જ કરશું. અહીંયા આપણે 1.5 ચમચી જેટલું ઘી ઉમેરશું. અહીંયા આપણું ઘી ગરમ થઈ ગયું છે, તો અડધી ચમચી જેટલું આપણે જીરું ઉમેરશું. એક મીઠા લીમડાની ડાળખી ઉમેરી દેશું. એક મરચું સુધારેલું આપણે આમાં ઉમેરશું ને એક આપણે કઢીમાં ઉમેરવાનું છે. અડધું આદું આપણે આમાં ઉમેરવાનું છે અને અડધું આપણે કઢીમાં ઉમેરવાનું છે. બટેકું ને ટમેટું આમાં ઉમેરી દેવાનું છે. આપણે ખીચડીની તૈયારી કરીએ છીએ સામાન. આપણે માંડવીના બી પણ ઉમેરી દઈશું. અહીંયા આપણે બટેકા અને ટમેટાને સરસ સતળાઈ ગયા છે, ત્યાં સુધીમાં આપણે સાંબો પણ સરસ ધોઈ લીધો છે, એને ઉમેરી દઈશું. અહીંયા આપણે જે એક વાટકી દહીં લીધેલું એ પણ અહીંયા ઉમેરી દઈશું. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરી દઈશું. આ બધું પાછું સરસ સાતળી લેશું. 1 ચમચી જેટલી આપણે ખાંડ ઉમેરશું. અહીંયા આપણે દહીં સરસ સાંબા સાથે સાતળી લેવાનું છે. ઘણા એવું કહે છે કે દહીં આની અંદર પહેલાં ઉમેરવાથી દહીં ફાટી જાય છે, પણ હું તો દર વખતે આવી રીતે કરું છું, ફાટતું નથી. છતાં તમારે એવું બનતું હોય તો ખીચડી બની જાય પછી તમે ઉપરથી દહીં ઉમેરી શકો છો. જેટલું આપણે ઉમેર્યું છે એટલું પછી પણ ઉમેરી શકો છો.
થોડા લીલા ધાણા ઉમેરી દેશું. આમાં આપણે જેટલી વસ્તુ ઉમેરી છે એ તમે વ્રતમાં ન ખાતા હોય તો તમે ન ઉમેરો તો પણ ચાલે, જે વ્રતમાં ખાતા હોય એ જ તમે ઉમેરજો. અને આજે આપણે એકલા બટેકા ઉમેરા છે, આ જગ્યા ઉપર આપણે સકરિયું ઉમેરી શકીએ, પછી ગાજર ઉમેરી શકીએ અને સુરણ પણ અહીંયા આપણે ઉમેરી શકીએ, એ પણ ફરાળમાં ચાલે છે. પણ સુરણ બધા આ વ્રતમાં ન ખાતા હોય પણ સકરિયું અને ગાજર તો ખાતા જ હોય છે, તો સકરિયું અને ગાજર તમે અહીં ઉમેરી શકો છો. જે વાટકીથી આપણે સામાનો માપ કરેલો છે એ જ વાટકીથી આપણે 3થી 3.5 વાટકી આપણે પાણી ઉમેરશું. આ જ વાટકીથી આપણે સાંબાનું એટલે કે મોરૈયાનું માપ લીધેલું, એ વાટકીથી જ પાણી ઉમેરશું. 3.5 વાટકી આપણે પાણી ઉમેરેલું છે. અહીં આપણે હવે કુકર બંધ કરી અને મીડિયમ ગેસ ઉપર 3થી 4 સીટી કરી લેશું. અહીંયા આપણે અડધા ડોયા જેટલું એટલે કે અડધી વાટકી જેટલું જ આપણે અહીંયા ઘોરવું લીધું છે, એટલે કે ઘાટું એકદમ, જે દહીંને વલોવીને કર્યું હોય એને ઘોરવું કહેવાય. અને એની અંદર પાણી ઉમેરીને આપણે થોડું સહેલું કરી લેશું, એટલે એક ડોયા જેટલું પાણી ઉમેરશું. અને આપણે 4 ચમચી જેટલું આપણે અહીંયા 4 ચમચી ઓલો રાજગરાનો લોટ લીધેલો છે, એને આપણે સરસ મિક્સ કરી લેવાનો છે. અહીંયા આપણે રાજગરાનો લોટ મસ્ત એવો મિક્સ કરી લીધો છે અને પાછો હજી એક વાટકી જેટલું આપણે આમાં પાણી ઉમેરી દઈશું. હવે આપણે કઢીનો વઘાર કરી લેશું. આપણે 1 ચમચી જેટલું ઘી ઉમેરશું. તો અહીંયા આપણું ઘી સરસ ગરમ થઈ ગયું છે, તો 3 લવિંગ મૂકી દઈશું, લીલા મરચાં ઉમેરી દઈશું, આદુ પણ ઉમેરી દઈશું, મીઠા લીમડાના પાન પણ ઉમેરી દઈશું અને જીરું પણ ઉમેરી દઈશું. કઢીના વઘારને સરસ આપણે સાતડી લેવાનો છે.
તો અહીંયા સરસ આપણું જીરું પણ સતળાઈ ગયું છે. તો હવે આપણે કઢીનો વઘાર કરી દઈશું. અઢી વાટકી જેટલું પાણી ને અડધી વાટકી જેટલું ખાટું ઘોરવું લીધેલું છે. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. ગળ પણ તમને જે પ્રમાણે ફાવતું હોય એ પ્રમાણે ઉમેરજો. અહીંયા એક ચમચી જેટલી ખાંડ ઉમેરેલી છે. સાઈડ ઉપર આપણી ખીચડી પણ તૈયાર થવા લાગી છે. એમાં એક સીટી તો થઈ જ ગઈ છે. થોડા લીલા ધાણા ઉમેરી દઈશું. કઢીને સરસ આપણે ઉકાળી લેશું. તો કઢીને આપણે સરસ પાકવા દેવાની છે. જે પ્રમાણે તમારે આછી અથવા તો ઘાટી કરવી હોય એ પ્રમાણે છાશ અને પાણી તમારે ઉમેરવું. ખટાશ જે પ્રમાણે તમને જોતી હોય એ પ્રમાણે તમારે આમાં છાશ અને પાણીને ઉમેરવાનું. તો અહીંયા આપણી મસ્ત એવી કઢી ઉકળી ગઈ છે, એટલે કે આપણી કઢી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે અહીંયા ગેસને બંધ કરી દઈશું. સાઈડ ઉપર આપણી ખીચડી પણ તૈયાર થઈ ગઈ છે, પણ ગેસ બંનેનો આપણે બંધ કરી અને કુકરમાંથી હવા નીકળે એટલી વાર આપણે રાહ જોશું અને સર્વિંગ પ્લેટમાં હવે આપણે સર્વ કરી લેવાનું છે. તો કુકરમાંથી આપણે હવા નીકળી ગઈ છે, તો હવે આપણે જોઈ લેશું. આપણી ખીચડી પણ બહુ મસ્ત એવી તૈયાર થઈ ગઈ છે. તો તૈયાર છે અહીંયા આપણા સામા સ્પેશિયલ આપણી ડીશ તૈયાર છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.